નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રેલવે મુસાફરોને મોટી રાહત. રેલવે મુસાફરો માટે સારા સમાચાર છે. રેલવેએ કોરોના મહામારી પહેલાં જે મુસાફરી ભાડા હતા તે ફરીથી લેવાનો નિર્ણય લીધો છે. આનો સૌથી વધુ ફાયદો પેસેન્જર ટ્રેનમાં રોજ મુસાફરી કરતા લોકોને મળશે. એક રિપોર્ટ પ્રમાણે રેલવેએ દરેક મેનુ ટ્રેનો અને 0થી શરૂ થતી ટ્રેનોના ભાડામાં અંદાજિત 50%નો ઘટાડો કર્યો છે. રેલવે અનરિઝર્વ ટિકિટ સિસ્ટમ એપમાં પણ ભાડા અંગેના નવા ફેરફારમાં સુધારો કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોરદાર અકસ્માત, 14 લોકોના મોત થયા છે. મધ્યપ્રદેશના ડિંડોરીમાં એક મોટો અકસ્માત થયો છે. ડિંડોરીના બિછિયા બરજાર ગામમાં એક પિકઅપ વાન કાબુ બહાર થઈ જતા પલટી મારી ગયું હતું. આ દુર્ઘટનામાં 14 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા હોવાની સામી માહિતી આવી છે. પોલીસ પ્રશાસન રાહત અને બચાવ કામમાં લાગી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના સરહદી વિસ્તારોમાં ખેડૂતોનું આંદોલન ચાલુ છે. વાટાઘાટોના અનેક રાઉન્ડ પછી પણ એમએસપી સહિતની તેમની માગણીઓ અંગે સરકાર સાથે કોઈ સહમતિ થઈ શકી નથી. દરમિયાન કિસાન મજદૂર સંઘર્ષ સમિતિ અને સંયુક્ત કિસાન મોરચાની સંયુક્ત બેઠક યોજાશે. આ દરમિયાન ખેડૂતો દિલ્હી કૂચ કરવાનો અંતિમ નિર્ણય લેશે. આ સિવાય કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ફરી એકવાર ખેડૂતો સાથે વાતચીત કરવાની અપીલ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.